નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો. જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, એમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહથી રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. બુધવારે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવ વધીને રૂપિયા અઠ્ઠાવન હજાર બસો પ્રતિ ખાંડીની સપાટીએ પહોંચ્યા હતા. તો થોડા દિવસ પહેલાં રૂ ગાંસડીના ભાવમાં ઘટાડા સાથે રૂપિયા છપ્પન હજાર સાતસોની સપાટી જોવા મળી હતી. જો કે આ બાદ વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં થયેલા વધારાની અસરથી રૂ બજારમાં પણ સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં રાજકોટ અને ગોંડલમાં નવા કપાસની મુહૂર્ત પૂરતી આવક થઈ ગઈ છે. જો કે પૂરજોશમાં આવકો હજુ ત્રણેક સપ્તાહ પછી શરૂ થશે. તો લાંબા સમયથી મિત્રો, કપાસના ભાવમાં રૂપિયા તેરસો પચાસથી લઈને રૂપિયા પંદરસો પચાસની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો કપાસિયા અને કપાસિયા ખોળના ભાવમાં વધારો થતાં કપાસ બજારને થોડો ટેકો મળ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં હાલની સ્થિતિએ ત્રેવીસ લાખ એકસઠ હજાર એકસો ચાલીસ હેક્ટરમાં કપાસનું વાવેતર નોંધાયું છે, જે ગત સિઝનમાં આ સમાન સમયગાળામાં છવ્વીસ લાખ ઓગણએંસી હજાર બસો ઓગણત્રીસ હેક્ટર હતું. આમ ગુજરાતમાં કપાસના વાવેતરમાં તેર ટકાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે સમગ્ર ભારતમાં અંદાજે દસ ટકા વાવેતર ઘટ્યું છે. તો મિત્રો, હાલમાં થયેલ ભારે વરસાદના કારણે ગુજરાતમાં કપાસના ફાલને પ્રતિકૂળ અસર થવાની પણ સંભાવના ઊભી થઈ છે.